નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
રક્તપિત્તનું કાર્ય માત્ર તબીબી સારવારનું કાર્ય નથી. જો તમે એક દર્દીની જિંદગીને બદલી શકો છો તો દેશને બદલી શકો. સંસ્થાના પ્રમુખ રાજેન્દ્રનગર કૃષ્ઠ યજ્ઞ ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા ગરબાનું આયોજન કરાયું. ભિલોડાની પાસે આવેલ રાજેન્દ્રનગર કૃષ્ઠ યજ્ઞ ખાતે અંદાજે 1000થી વધુ રક્તપિત્ત અને બેરામુંગા લોકો આશરે લઈ રહ્યા છે. આ સંસ્થામાં સુરેશભાઈ સોની, ઇન્દિરાબેન સોની, દીપકભાઈ સોની સહિત તેમનો પરિવાર કુષ્ઠ યજ્ઞમાં આશરો લેતા સર્વેની સેવા કરી રહ્યા છે. ત્યારે ભિલોડાની ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે આ જગતજનની અંબાના ગરબાનું આયોજન કર્યું હતું અને પ્રમુખ પ્રણવ પંચાલ સહિત હોદ્દેદારોએ રક્તપિત્ત અને બેરામુંગા લોકોની સાથે ગરબાની રમઝટ માણી હતી. સંસ્થાના સ્થાપક સુરેશભાઈ સોની સહિત પરિવારનું ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા સન્માન કરાયું હતું. વધુમાં પ્રમુખે જણાવ્યું હતું કે રક્તપિત્તનું કાર્ય માત્ર તબીબી સારવારનું કાર્ય નથી. જો તમે એક દર્દીની જિંદગીને બદલી શકો તો દેશને બદલી શકાય છે. આ કાર્યક્રમમાં સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થામાં રક્તપિત્ત અને અસહાય લોકો ગરબે ઘૂમ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.